મહાશિવરાત્રિ નિમિત્તે અમે એક ભવ્ય આ મૂર્તિ, શિવની મૂર્તિનું અનાવરણ કરી રહ્યા છે અને આ મહાશિવરાત્રિમાં આવનાર દરેક પર્યટકો અને માણસોને ખૂબ સારી એન્જોય કરે એવા અમે પ્રયત્ન કરી રહ્યા છે. એ માટે અમે એક શોભાયાત્રા રાખવામાં આવેલી છે, જે શોભાયાત્રા ઘડોઈ ગામે જલારામ મંદિર પાસેથી એ લઈને આ શિવની મૂર્તિના અનાવરણ સુધી શોભાયાત્રા રાખવામાં છે. એમાં વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવાના છે, જેવી કે આદિવાસી નૃત્ય, ગોરિયા અને મહાબલી હનુમાનજી અને અઘોરી નૃત્ય જેવા અનેક નૃત્યોથી અને વાજા વાજિંત્રોને લઈને નાચતે ગાજતે અમે એના અનાવરણ સુધી, મૂર્તિના અનાવરણ સુધી આવવાના છે. અને સાંજના ટાઈમે એક ફાયર શો રાખવામાં આવેલો છે અને લાઇટિંગ શો રાખવામાં આવેલો, તેમજ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને આપણા ઘાટેશ્વર મહાદેવના મંદિરે ત્રણ કલાકની શિવકથા પણ રાખવામાં આવેલી છે અને રાતના ભવ્યથી અતિભવ્ય પ્રોગ્રામ કરવાના છે. તો દરેક ગામના તથા આજુબાજુના લોકોને અને વલસાડ શહેરના લોકોને આ રેલી તથા અમારા શિવરાત્રિના પર્વ અને પચીસ બે બે હજાર પચીસના રોજ જે પ્રોગ્રામો છે એ નિહાળવા માટે સૌને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.